વાત વડોદરામાં ફરી એકવાર સ્માર્ટ મીટરમાં અધધ બિલ આવ્યું છે. જેતલપુરમાં એક ડ્રાઈવર પરિવાર કે જેમના ઘરે 13 લાખ રૂપિયાનું વીજ બિલ આવ્યું. 13 લાખનું વીજ બિલ આવતા પરિવાર આઘાતમાં સરી પડ્યો. ઇબ્રાહિમ પઠાણના ઘરમાં બે પંખા અને માત્ર બે લાઇટ જ છે. ગ્રાહકે એમજીવીસીએલને રજૂઆત કરતા આ ભૂલ સુધારવામાં આવી છે. હજુ પણ 76 હજારનું બિલ બતાવે છે તેવું પરિવારનું કહેવું છે. આખો દિવસ લાઇટ કે પંખા ચાલુ નથી કરતા તેવું પરિવારનું કહેવું છે. અમને સ્માર્ટ મીટર નથી જોઈતા, રોજ રોજ બિલ ભરવાનું પોસાય તેમ નથી. અગાઉ સુભાનપુરાના પરિવારને 9 લાખ રૂપિયાનું બિલ મળી ચૂક્યું છે.
સરકારે હાલ નવા સ્માર્ટ મીટર લગાવવા પર બ્રેક તો લગાવી છે, પરંતુ જેટલા સ્માર્ટ મીટર લાગી ચૂક્યા છે, એમજીવીસીએલના એમડી કહે છે કે 27,000 જેટલા સ્માર્ટ મીટર વડોદરા શહેરમાં લાગ્યા છે, પરંતુ સ્માર્ટ મીટર લાગ્યા બાદ લોકોમાં વિરોધ પણ છે અને તેની વચ્ચે ભારે ભરખમ બિલ પણ આવી રહ્યા છે. અગાઉ સુભાનપુરાના એક ગ્રાહકની ત્યાં 9 લાખનું બિલ આવ્યું હતું, તો હવે જેતલપુર વિસ્તારમાં રહેતા ઇબ્રાહીમભાઈ પઠાણના પરિવારનું જે લાઇટ બિલ છે તે 13,44,000 જેટલું આવ્યું છે. મેસેજ આવ્યું છે. તેમનું જે અગાઉ રેગ્યુલર બિલ આવે છે તે 2,000, 2,500, 3,000ની અંદર આવે છે, પરંતુ સ્માર્ટ મીટર લાગ્યા બાદ લગભગ 13 લાખથી વધુનું બિલ આવતા પરિવાર અહીંયા ચિંતામાં મુકાઈ ગયો છે. મેસેજ પણ આપણે બતાવીશું કે આ રીતે જે મેસેજ આવ્યો છે, 13,45,000 રૂપિયાનું બિલ તેમને આપવામાં આવ્યું છે અને તેને લઈને આ મધ્યમ વર્ગીય પરિવાર ચિંતામાં છે. ये बिल कब आया है तुम्हारे?
ये जब ये लोग મીટર, સ્માર્ટ મીટર જો સ્માર્ટ જ્યારે નાખીને ગયા આ લોકો, એના લગભગ 10થી 12 દિવસમાં મેસેજ આવ્યો. જ્યારે અમારો ભાઈ ગાડી લઈને આવતો, જો મેસેજ આવ્યો તો એક બાજુ લારી ઉપર ઊભો હતો. જ્યારે એને જોયું તો એકદમ એને પસીનો પસીનો થઈ ગયો ને હેબત ખાઈ ગયો અને તૈયારી મારા પર એને ફોન કર્યું કે બોલે મારું મીટર આવ્યું. એટલે પહેલાં તો એને અંજાણમાં હતું કે ભાઈ 1,30,000 છે, પણ જ્યારે આખું કોઈ એ બીજું બતાડ્યું કે ભાઈ આ 1,13,30,000 નથી, 1,13,45,000 હતું.
એટલે સ્માર્ટ મીટરથી લોકો તો હેરાન જ છે.
ના, અમને તો આ મીટર જોઈતું જ નથી. અમારે તો જૂનું મીટર જોઈએ છે બસ. અમારે કઈ આને કઈ મગજમારી પણ નહીં, કંઈ પણ નહીં. અમારે ખાલી જૂનું મીટર નાખી દો.
અને હજુ પણ માંગણી ઉઠી રહી છે કે સ્માર્ટ મીટર હટાવી લેવામાં આવે, જૂના મીટર લગાડવામાં આવે. ત્યારે હવે તંત્ર શું કામગીરી કરે છે તે જોવું રહ્યું. કેમેરા પર્સન નિકેશ પડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.